નમસ્કાર મિત્રો, જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલ શિહોરમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમમાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ તો પ્રિન્સિપાલ આઠ વર્ષનો અનુભવ ધરાવતા હોય, સંખ્યા એક છે. લાયકાત જોઈએ P H D, MCom B Ed, M A B Ed, M S C B Ed. Nursery K G વિભાગમાં તમામ વિષયો માટે પાંચ જગ્યાઓ બહાર પડેલી છે. લાયકાત જોઈએ પ્રી પીટીસી અથવા પીટીસી. પ્રાથમિક વિભાગ ધોરણ એકથી આઠ તમામ વિષયો, જગ્યાઓ પાંચ બહાર પડેલી છે. P T C, B Sc B Ed, B A B Ed. માધ્યમિક વિભાગ ધોરણ નવ અને દસમાં તમામ વિષયોમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની સંખ્યા ત્રણ આપેલી છે. B Sc B Ed, B A B Ed, B અથવા એમઈ. ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ અગિયાર અને બાર આર્ટ્સ કોમર્સમાં આર્ટ્સ અને કોમર્સના તમામ વિષયોમાં જગ્યા ચાર બહાર પડેલી છે. BCom B Ed, MCom B Ed, B A B Ed અથવા એમએ બીએડ. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કમ્પ્યુટર, સાસી અને ચિત્રકામની ચાર જગ્યાઓ બહાર પડેલી છે. લાયકાત જોઈએ B C A, M C A, B P Ed, C P Ed, A T D. Associate and lobby supervisor જગ્યાઓ પાંચ બહાર પડેલી છે. લાયકાત બીએ બીકોમ અથવા કોઈપણ શાખામાં સ્નાતક. અનુભવી અને યોગ્યતા ધરાવતા ઉમેદવારો માટે આકર્ષક salary. Fluently in English must for English medium માટે. અંગ્રેજી માધ્યમ માટે અંગ્રેજી માધ્યમમાં સારું ટીચિંગ પાવર ધરાવતા શિક્ષકો આવકાર્ય છે. જે માધ્યમમાં અરજી કરી હોય તે માધ્યમનું નામ અને વિષય કવર ઉપર ખાસ લખશો. ઉપરની દરેક પોસ્ટ માટે રસ ધરાવતા ઉમેદવારોએ ફોટોગ્રાફ સાથેની સંપૂર્ણ વિગતની અરજી દિવસ ત્રણમાં અહીં આપેલા વોટ્સઅપ નંબર ઉપર અથવા ઈમેલ આઈડી પર અરજી મોકલવાની રહેશે. ઓપન ઇન્ટરવ્યૂ તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસ, સમય સવારે સાડા નવથી બાર સુધી. સ્થળ જોઈએ વિદ્યાનગર, પંચશીલ સોસાયટી, નેસડા રોડ, શિહોર. ત્યારબાદ જોઈએ તો ગ્રેસ કોલેજ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ તો બીસીએ કમ્પ્યુટર સાયન્સમાં છ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યાઓ બહાર પડેલી છે. એલએલબી લોમાં ચૌદ જગ્યાઓ બહાર પડેલી છે. પીએસડબલ્યુ સોશિયલ વર્કમાં ચાર જગ્યાઓ ખાલી પડેલી છે. બીકોમ અકાઉન્ટન્સીમાં ત્રણ જગ્યાઓ ખાલી પડેલી છે. બીકોમ કોમર્સમાં ત્રણ જગ્યાઓ ખાલી પડેલી છે. બીબીએ મેનેજમેન્ટમાં ત્રણ જગ્યાઓ ખાલી પડેલી છે. બીઆઈટી ઇન્ટરનેટ ડિઝાઇનમાં ચાર જગ્યાઓ ખાલી પડેલી છે. એમએસસી કમ્પ્યુટર સાયન્સમાં ચાર જગ્યાઓ ખાલી પડેલી છે. એલ એલ એમ લોમાં ચાર જગ્યાઓ ખાલી પડેલી છે. એમએસડબલ્યુ સોશિયલ વર્કમાં ચાર જગ્યાઓ ખાલી પડેલી છે. એમકોમ અકાઉન્ટન્સીમાં ચાર જગ્યાઓ ખાલી પડેલી છે. મેથેમેટિક્સ એન્ડ સ્ટેટિસ્ટિક્સમાં બે જગ્યાઓ ખાલી પડેલી છે. ઇકોનોમિક્સમાં બે જગ્યાઓ ખાલી પડેલી છે. ઇંગ્લિશમાં બે જગ્યાઓ ખાલી પડેલી છે. લાયકાત યુજીસી, બીસીઆઈ, gujarat સરકાર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નીતિ નિયમો મુજબ. લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ પંદરમાં પોસ્ટ રજિસ્ટર એડીથી અથવા રૂબરૂ અરજી કરવાની રહેશે. સરનામું જોઈએ opposite Rangoli Park restaurant, Kalavad road, Mota Mava, Rajkot.